પાંડેસરા વિસ્તારમાંથી પ્રિ એક્ટિવેટેડ સીમકાર્ડના રેકેટને સુરત એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડી 11 પ્રિ એક્ટિવેટેડ સીમકાર્ડ વેચતાની ધરપકડ કરી હતી. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે પોલીસે બાતમીના આધારે પાંડેસરા પોલીસ મથકની હદમાંથી પ્રિ એક્ટિવેટેડ સીમકાર્ડ વેચનારા વિશાલ જગબહાદુર શર્માને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે પોતે વોડાફોન અને એરટેલ કંપનીના સિમ કાર્ડ વેચાણ કરવા માટે મહિને 9,000માં એજન્ટ તરીકે નોકરી કરે છે, પરંતુ વધુ સિમ કાર્ડ વેચવાની વધુ કમિશન તેમજ પ્રી એક્ટિવ સિમ કાર્ડ વેચવાથી વધારે પૈસા મળશે તે લાલચે તેણે આ કંપની તરફથી અપાતી આઈડી તથા પાસવર્ડ મારફતે એપ્લિકેશનમાં લોગિન થઈ સિમ કાર્ડ ખરીદી કરવા આવતા ગ્રાહકો પાસેથી તેમનો આધાર કાર્ડ નંબરની વિગત મોબાઈલ એપ્લિકેશનમાં કસ્ટમર એપ્લિકેશન ફોર્મ ભરીને તે ફોર્મના ગ્રાહકનો ફોટો અપલોડ કરી સિમ કાર્ડ એક્ટિવ કરે છે. તેમજ એરટેલ કંપનીમાંથી પણ આવી રીતે સિમ કાર્ડ એક્ટિવ કરતો હોવાની કબૂલાત કરી હતી. હાલ તો એસઓજી પોલીસે તેની અટકાયત કરી તેનો કબજો પાંડેસરા પોલીસને સોંપતા વધુ તપાસ હાથ પાંડેસરા પોલીસે ધરી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.